ભાવનગરમાં દોઢ વર્ષ પહેલા થયેલ હત્યાનો ભેદ ઉકેલાયો મહિલાનો દોઢ વર્ષ સગાઉ આવ્યો હત્યા કરી હોવાની ઘટના કે જેમાં પોતાની ફોઈને બેભાન કરી નાખી દીધા બાદ તેઓને ગટરમાં નાખી દીધા હતા પોલીસે તપાસ બાદ આરોપી ભત્રીજાની ધરપકડ કરી છે તો આપણે જણાવી દઈએ કે ભાવનગરમાં દોઢ વર્ષ પહેલા થયેલ મહિલાની હત્યાનો ફેર ઉડાયો છે ચૂપડ પટ્ટીમાં રહેતા હલુબેન વાઘેલા નામની મહિલાનો દોઢ વર્ષ અગાઉ ગટર માંથી મૃતદેહ મળી આવ્યો હતો કે જે બાદ દોઢ વર્ષ બાદ પોલીસે મહિલાના હત્યારાને ને તપાસ પાડ્યા છે પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે ભત્રીજા એ પોતાની કોઈને નાખી દીધા હતા કે જે બાદ પોલીસે આરોપી ભત્રીજાની ધરપકડ કરી હતી ભાવનગર શહેરના સીતર વિસ્તારમાં સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ એક ગટરની મોટી લાઈનમાંથી ડેડ બોડી મળી આવેલી હતી ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી હતી પ્રાથમિક તબક્કે મરણ જનારની કોઈ પણ પ્રકારની ઓળખ થઈ શકી નહોતી સ્થાનિક પોલીસ સ્ટેશન એલસીબી પેરોલ ફરલો એસઓજી તમામ ટીમ અલગ અલગ દિશામાં મરણ જનારની ઓળખ કરવા માટે અને મર્ડરનો ગુનો શોધી કાઢવા માટે થઈ મહેનત કરી રહી હતી વિસ્તારના અલગ અલગ જગ્યાના સીસીટીવી કેમેરા હ્યુમન ઇન્ટેલિજન્સ તમામ દિશામાં પ્રયત્નો કરવા છતાં પણ ગુનો ડિટેક કરી શકાયો નહોતો ત્યારબાદ એક તબક્કે એવો નિર્ણય લેવામાં આવ્યો કે જે થિયરીથી થોડાક મહિનાઓ પહેલાં પિંગડી ડબલ મર્ડર કેસ શોધી કાઢવામાં આવેલો હતો એમ એક દિવસે ફરીથી એકવાર આજે જ મર્ડર થયેલાના ન્યૂઝ મળ્યા હોય એ પ્રમાણે થી આરની થિરી એપ્લાય કરવામાં આવી તમામ અધિકારી કર્મચારીઓએ અલગ અલગ સમયે ફરીથી સ્થળ વિઝિટ લીધી આમ આખી આખી પ્રક્રિયા રિસ્ટાર્ટ કરવામાં આવી એની બાદ ગોલ રિસેટ કરવામાં આવ્યો અને ફરીથી રિફોકસ કરવામાં આવ્યું આમ રિસ્ટાર્ટ રિસેટ અને રીફોકસની થિયરી ભાવનગર પોલીસે ફરી એકવાર એપ્લાય કરી ત્યારબાદ ખૂબ મોટી સંખ્યામાં સીસીટીવી કેમેરાનો ચકાસણી કરવામાં આવી આજુબાજુના તાલુકા અને જિલ્લાઓમાં મિસિંગ પર્સનની યાદીઓ તપાસવામાં આવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધર કરવામાં આવી એલસીબીપીઆઈ શ્રીવાળા અને પેરોલ ફરના પીઆઈ શ્રી જેબલિયા બંનેની ટીમ અલગ અલગ દિશાઓમાં કામ કરવા લાગી ત્યારબાદ પેરોલની ટીમને એક હ્યુમન ઇન્ટેલિજન્સ મળી કે મરણ જનાર ભિક્ષાવૃત્તિ સાથે સંકળાયેલા હતા ભાવનગર શહેરના રોડ ઉપર ઝૂપડપટ્ટી વિસ્તારમાં રહી ભિક્ષા માગી પોતાનું ગુજરાન ચલાવતા હતા પ્રાથમિક જાણકારી મળ્યા બાદ એની સાથે કોણ રહેતા હતા કોઈ સગા સંબંધી છે કે કેમ એ તમામ દિશાઓમાં તપાસ હાથ ધરવામાં આવી અંતે મરણ જનાર કે જેમનું નામ હલુબેન ધર્મેન્દ્રભાઈ વાઘેલા છે એની ઓળખ થઈ ગઈ આજુબાજુના એમના સગા સંબંધી અથવા સાથે રહેવાવાળાની પણ પૂછપરછ શરૂ કરવામાં આવી ત્યારબાદ એક માહિતી એવી મળી કે મરણ જનારના ભત્રીજા કે જેનું નામ રણજીતભાઈ ઉર્ફે કાળુ ગોવિંદ બારૈયા એ શંકાસ્પદ હિલચાલ એની જણાઈ આવી સીસીટીવી કેમેરાનો ફરી અભ્યાસ કરતા એક બાઈક ઉપર રણજીત અને એની પત્ની કંચન મર્ડર થયું એની થોડીક સમય પહેલાં કોઈ એક જગ્યાએ દેખાવતા હતા ત્યારબાદ આરોપીની પૂછપરછ કરતા પોતે કબૂલ કરેલ છે કે મરણ જનાર એના ફોઈ થાય છે પોતે પોતાની પત્નીની સારવાર માટે ખૂબ આર્થિક તંગીમાં હોય ફોઈ પાસે જે રોકડ નાણાં હતા એ મેળવવા માટે થઈ અને જે દિવસે મર્ડર થયું એ દિવસે કોઈ કેફી પીણું દતુરાના બીજ કે એવું કંઈક નાખી અને એને અર્ધ વિભાન કરી બાઇક ઉપર લઈ જવામાં આવેલા હતા ત્યારબાદ કાપડના ટુકડાથી એમનું ગળું દબાવી મર્ડર કરી દેવામાં આવ્યું બાદમાં ગટરનું ઢાંકણું ખોલી ડેડ બોડી અંદર નાખી અને ગટરનું ઢાંકણું બંધ કરી દેવામાં આવેલું હતું આરોપી પાસેથી